સુરેન્દ્રનગરમાં આવેલા લખતર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં માર્ગો ઉપર નાના મોટા અકસ્માતના બનાવો અવારનવાર સામે આવી રહ્યા છે. ત્યારે આજે લખતર રેલવે સ્ટેશન રોડ પર બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો. લખતર રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા ઓમ શાંતિ વિદ્યાલય નજીક બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માતનો બનાવ બન્યો, જેમાં લખતર તાલુકાના કેસરિયા ગામના બે યુવાનો આઈટીઆઈમાં અભ્યાસ અર્થે લખતર તરફ આવી રહ્યા હતા. ઓમ શાંતિ વિદ્યાલય નજીક રિક્ષા વળાંક થઈ રહી હતી, તે દરમિયાન બાઇકના ચાલકે કોઈ અગમ્ય કારણસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રિક્ષામાં આગળના ભાગે બાઇક અથડાતા અકસ્માત થયો હતો, જે અકસ્માતમાં કેસરિયા ગામના બે યુવાનોને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. Jayendrasinh Jhala, Divyang News, Lakhtar, Surendranagar.